કેન્સરના દર્દી માટે ખુશ ખબર.
saurashtraના કેન્સરના દર્દીઓ હવે સારવાર માટે અમદાવાદ, મુંબઈ જેવા દૂર શહેરોમાં જવાની જરૂર નથી.
આધુનિક ટેકનોલોજી અને અનુભવી ડોક્ટરોની ટીમ આપણા જુનાગઢ શહેરમાં.
એક વખત અચૂક મુલાકાત લો.
કે જે કેન્સર હોસ્પિટલ, ઝાંઝરડા ચોકડીની બાજુમાં, જુનાગઢ.
બેસ્ટ સારવાર, બેસ્ટ હોસ્પિટલ એટલે કે જે કેન્સર હોસ્પિટલ.
જુનાગઢમાં ઝાંઝરડા ચોકડી આવતી કેજે કેન્સર હોસ્પિટલમાં કેન્સરને રિલેટેડ બધી જ સારવાર થાય છે. તો આપણે વાત કરીએ કે કેન્સર રિલેટેડ સારવાર કઈ કઈ હોય, તો એમાં મેઇનલી ઓપરેશન, જેને કહેવાય સર્જરી, કીમોથેરાપી અને રેડિયેશન, ત્રણ વસ્તુઓથી કેન્સરનો સારવાર થતી હોય છે. તો હવે વાત કરીએ કે રેડિયેશન થેરાપીની, તો કેજે કેન્સર હોસ્પિટલમાં ઇલેક્ટા ઇન્ફિનિટીનું મશીન છે. ઇલેક્ટા ઇન્ફિનિટી મશીનમાં બે ફોટોન થેરાપી અને ઇલેક્ટ્રોન થેરાપી હોય છે, બંનેથી સારવાર થાય. ફોટોન થેરાપીથી જે ડીપ સીટેડ ટ્યુમર હોય, જે શરીરના અંદરના ભાગમાં કેન્સર હોય, એની સારવાર થાય અને ઇલેક્ટ્રોન થેરાપીથી જે સુપરફિશિયલ ટ્યુમર હોય, જેમ કે ચામડીના કેન્સર છે, કોઈ લિમ્ફોમા છે, એની સારવાર થાય છે. ઇલેક્ટ્રા ઇન્ફિનિટી મશીનમાં મલ્ટિપલ એનર્જીસ અવેલેબલ હોય છે, જેનાથી જે કેન્સરને કઈ એનર્જી આપવી એ ડિસાઇડ કરવાનું હોય છે. બીજી એક ખાસ વાત ઇલેક્ટ્રા ઇન્ફિનિટી મશીનની એ છે કે અહીંયા સ્ટીરિયોટેક્ટિક રેડિયો સર્જરી થઈ શકે છે. જે સ્ટીરિયોટેક્ટિક રેડિયો સર્જરીમાં શું હોય કે મગજની કોઈ બી કેન્સરની ગાંઠ હોય તો એમાં લોહીનું એક પણ ટીપું પાડ્યા વગર એ ગાંઠને ઓગાળવાની જે ક્ષમતા હોય છે તે આ મશીન ધરાવે છે. બીજી એક વસ્તુ એ છે કે અહીંયા એસબીઆરટી જે કહેવાય, સ્ટીરિયોટેક્ટિક બોડી રેડિયોથેરાપી, કે શરીરના કોઈ બી અંગમાં કેન્સર હોય તો એને હાઈ એનર્જી રેડિયેશન આપીને આપણે સારવાર કરતા હોય છે, એ બી કેજે કેન્સર હોસ્પિટલમાં ઉપલબ્ધ હોય છે. જે કેન્સર હોસ્પિટલમાં જે સારવાર થાય છે, જે હાઈ એનર્જી મશીન છે, તો આ સારવાર પહેલા જેમ કે લોકો જતા, દૂર જતા, મુંબઈ જતા, દિલ્હી જતા અને જેમ કે અમેરિકા બી જતા, લંડન બી જતા, તો એ બધી જ જગ્યાએ જવાની જરૂર નથી કે જે સારવાર ત્યાં થાય છે, જે વર્લ્ડ ક્લાસ ગાઈડલાઈન પ્રમાણે, તે ગાઈડલાઈન પ્રમાણે અમે જુનાગઢમાં બી સારવાર કરીએ છીએ. તો કેજે કેન્સર હોસ્પિટલ આપણે ઝાંઝરડા ચોકડી છે, જુનાગઢ બાયપાસ, ત્યાં કેજે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે, એની સામે આવેલી છે. તો કેજે હોસ્પિટલની સફળતાનું કારણ એ છે કે અહીંયા લેટેસ્ટ ટેકનોલોજી ઉપલબ્ધ છે. તો જેથી 3 મહિનાથી હોસ્પિટલ કાર્યરત છે, તો જેટલા બી દર્દીઓ આવ્યા છે તે એકદમ સંતુષ્ટ થઈને ગયા છે સારવારથી.
મારું નામ ધનસુખભાઈ રજનીભાઈ વોરા છે.
ક્યાં ગામ?
ગામ દાંતણા, દાંતણા, મેંદરડા તાલુકો.
દાંતરાણા.
બરાબર. કેજે હોસ્પિટલમાં આવ્યો, જીપમાં મને સામી પડી હતી, ઓપરેશન કરાવ્યું કેજે હોસ્પિટલ. આપને બધું બહુ સારું છે અને સારવાર બહુ હાઈ ક્લાસ છે. બરાબર.
કેટલા દિવસ?
હા, 15 દિવસ થઈ ગયા ઓપરેશન કર્યું ને.
કેટલા દિવસ?
બરાબર.
અહીંયા સારવાર બધી?
બહુ સારામાં સારી, હાઈ ક્લાસ, મસ્ત છે સારવાર, કોઈ કમી નથી.
મારું નામ ભરતભાઈ ભંડેરી છે. આ મારા શાળા થાય છે, ધનસુખભાઈ વેલજીભાઈ વઘાસિયા, ગામ દાત્રાણા, તાલુકો મેંદરડા. એને જીભની નીચે ગાંઠ હતી, કેન્સરની ગાંઠ હતી, એનું ઓપરેશન કરાવ્યું છે અને જીભની સર્જરી પણ કરાવવી પડી અને બહુ સારું રિઝલ્ટ છે અત્યારે. એને બોલવામાં કે બધી રીતે બરાબર જ એનું રિઝલ્ટ મળતું આવે છે અત્યારે. અને હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ પણ બહુ સારી આપી છે અત્યારે.
કઈ હોસ્પિટલમાં? કઈ
કેજે હોસ્પિટલ, કેજે કેન્સર.
મારું નામ વાજા બિપિનચંદ્ર પ્રતાપભાઈ છે. હું ગીર સોમનાથના કોડીનાર તાલુકાના વેળવા ગામથી અહીંયા જુનાગઢ ખાતે આવ્યો છું. આ મારા મધર છે, તેમને બ્રેસ્ટ કેન્સરનો પ્રોબ્લેમ હતો, સર્જરી હતી, એ પછી કીમોથેરાપી અને રેડિયોથેરાપી માટે અહીંયા આવવાનું થયું છે. અમે આ ચોથો ધક્કો છે, ચોથી સાયકલ કીમોથેરાપીની પૂરી થઈ છે. 21 21 દિવસની સાયકલ હોય છે. અને અહીંયા હોસ્પિટલનો સ્ટાફનો વાણી વર્તન વ્યવહાર, આપણે કોઈ વસ્તુમાં ખબર ન પડતી પૂછતાછ કરતાં બધી યોગ્ય જવાબ આપે છે. અને ખીમજી જમનાદાસ કેન્સર હોસ્પિટલમાં આ સારવાર ચાલુ છે અને હજી પણ અંદાજિત 3 મહિના સુધી અમારે આવવાનું રહેશે.
કઈ હોસ્પિટલમાં અત્યારે છો અને કેવી સારવાર?
જુનાગઢ મુકામે ઝાંઝરડા ચોકડીની બાજુમાં કે જે કેન્સર યુનિટ છે તેમાં સારવાર ચાલુ છે, ડૉક્ટર વિવેક પટેલ સરની અંદર કિમોથેરાપીમાં. અને સારવાર 4 સાયકલ લીધેલી છે અત્યારે કિમોથેરાપીની, અને સારવાર બહુ સારી છે અને યોગ્ય છે. અને હોસ્પિટલ સ્ટાફની વાણી વર્તન અને બધો જવાબ દેવો, આપણે ન સમજ પડતી હોય તો પૂછીએ, એ બધું યોગ્ય જવાબ આપે છે.